નમસ્કાર મિત્રો, આજના આપણા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમે આવ્યા હતા જંગલ બાજુ શૂટિંગ કરવા માટે અને હવે મિત્રો અમારું શૂટિંગ પતી ગયું છે અને હવે અમે જવાના છીએ અમારા હનુમાન દાદાના મંદિરે. ત્યાં આજે શનિવાર છે તો દર્શન કરશું અને ત્યાં જૂનામાં જૂનો ભીમનો પગ છે એ તમને બધું બતાવશું. તો મિત્રો, તમે વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો. અને આ છે અમારી ગાડી અને બલરાજભાઈ અને જયેશભાઈ. જયેશભાઈ, કંઈક બોલો.
કઈ નહીં મિત્રો, શૂટિંગ કરવા આવેલા, શૂટિંગ તો પતાવ્યું પણ તમને બતાવી નહીં શક્યા અમે, કેમ કે એટલો બધો તોબ લાગતેલો. પણ બતાવીએ આગળ જે બતાવ્યા ને એ સારું બતાવશું.
બલરાજભાઈ, કંઈકનું કંઈક બોલો.
એ ના શરમાય છે, નહીં બોલે નહીં બોલે.
શરમાય છે મિત્રો.
કેમેરામેન એટલે
બલરાજભાઈ છે કેમેરામેન, એટલે અમને એક્ટિંગનું એટલું બધું ફાવે નહીં, પણ કાદુક બે શબ્દ કહેતા હતા સારું રહેતું. હવે તમને અમે બતાવશું, તમે વ્લોગ કન્ટિન્યુ જોતા રહો મિત્રો. મિત્રો, હવે અમારી ગાડી ચાલુ કરી દીધી છે અને હવે અમે નીકળી ગયા છે, રસ્તામાં છે મિત્રો. ટૂંક જ સમયમાં લગભગ અડધા કિલોમીટર જેટલો રસ્તો છે મિત્રો, અમારા હનુમાનજી દાદાનું મંદિર આવશે મિત્રો. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહો મિત્રો. બાકી વ્લોગમાં કેવી મજા આવે છે, શું છે શું ને કોમેન્ટ કરજો મિત્રો. અને ખાસ જણાવવાનું કે કયા ગામથી કોમેન્ટ કરો છો અને કયા ગામથી વિડીયો જોવો છો, આ ખાસ વિડીયોના નીચે કમેન્ટ બોક્સમાં જણાવજો. અને મિત્રો, રોજ રોજ વ્લોગ લાવીએ, કેવી મજા આવે, શું છે શું નહીં, બધું વ્લોગમાં જોતા રહો મિત્રો. બાકી વિડીયો કન્ટિન્યુ જોતા રહો, આગળ મોજ કરીએ મિત્રો. તો મિત્રો, આ છે અમારે આંકલી ગામનું ફાટક અને આ બધો નજારો. હવે અમે જશું આપણા હનુમાન દાદાજીના મંદિરે, તો બ્લોગ જોતા રહો મિત્રો. આ છે આપણો છોટાઉદેપુર બારિયા મેન હાઈવે અને આ જ રસ્તા ઉપર તમને અમારા ગામમાં આ ફાટકથી લગભગ પાંચસો મીટર જેટલો દૂર તમને હનુમાનજી દાદાનું મંદિર જોવા મળશે મિત્રો. અમે તો આ મોજ કરતા કરતા જઈએ છીએ મિત્રો, તમે પણ મોજ કરો અને વિડીયો જોતા રહો ખાસ. બાકી મજા બોલે. એ રહ્યા આપણા હનુમાનજી દાદા કા મંદિર મિત્રો. આપણે આવી ગયા અહીંયા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય બજરંગબલી મિત્રો.
જય બજરંગબલી.
મિત્રો, ફાઇનલી આપણે મંદિર પર આવી ગયા અને અહીંયા સરસ મજાનો બાકડો છે મિત્રો. અને હવે આપણે દાદાના દર્શન કરશું. આ પાછળ દેખાય મિત્રો એ આપણું હનુમાનજી દાદાનું મંદિર છે મિત્રો. અને એમ કહેવાય છે કે આ મંદિરની અંદર જે મૂર્તિ છે મિત્રો, બહુ જ પૌરાણિક જૂનામાં જૂની મૂર્તિ છે એમ આપણા ડાયા ડાયા લોકો કે એ આપણે જાણ્યું છે મિત્રો. તો મિત્રો, હવે અમે દર્શન કરશું, વ્લોગમાં કન્ટિન્યુ જોતા રહો મિત્રો. અને પછી તમને બતાડીએ જૂનામાં જૂનો ભીમનો પગ. ડોહાના ડોહા એમ કહે છે કે મિત્રો આ પગ ભીમનો છે અને એ પણ જૂનામાં જૂનો. તો હવે અમે દર્શન કરશું મિત્રો, વિડીયોમાં જોતા રહો.
તો મિત્રો સુબતભાઈ જાય છે આગળ, એમની પાછળ હું હું જોઉં છું દર્શન કરવા માટે.
જય બજરંગી. ભાઈ જયેશભાઈ, બધો કચરો વેણ લે, બાકી મંદિર સાફ દેખાવા જોઈએ. ચાલ બધું વેણ લે. જયેશભાઈ અમારે કચરો ઉઠાવે છે બધો. આ લોકો અંદરના અંદર બધા અગરબત્તીના ખોખા અને ઝબલા ને બધું અંદરના અંદર ફેંકીને જતા રહે. કેમ જયેશ? ચાલ બધું ઉઠાઈ લે માં ભાઈ. અને આ બીજું તો આ બધું તેલ લગ્યું છે ને એટલે બહુ ખરાબ થઈ ગયું છે. હવે નેક્સ્ટ ટાઈમ આવીએ ને ત્યારે ગાભો લેતા આવવું પડશે, મસ્તકનું સાફ કરી દઈએ. ચાલ બધું બહાર લઈ લે. બાકી
એને એને ખાય.
સાઈડમાં જયેશભાઈ નાખવા જાય છે. તો જયેશભાઈ કેવું પછી? જોરદાર.
જોરદાર, સારું થાય.
હવે આપણે કઈ જશું?
ઘરે.
ભીમનો પગ બતાડવાનો ને ખાસ ભીમનો પગ બતાડી દઈએ મિત્રો.
હા, ભૂલી ગયો તો.
તો મિત્રો ફાઇનલી અમારા દર્શન થઈ ગયા છે અને અહીંયા મિત્રો એક સરસ મજાની વન કુટીર બનાવી છે. કેમ વરસાદમાં બેસી રહેવાની બધી બહુ મસ્ત બનાવી છે, પણ એના આ નળિયા લોકો પાર પાડી દીધા, કઈ ખબર નહીં પડતી.
જોરદાર. થાપડા પાડી દીધા, થાપડા.
બાકી મિત્રો ગામમાં હનુમાનજી દાદાનું મંદિર છે સરસ મજાનું. તો મિત્રો જતા વળતા દર્શન કરતા જજો મિત્રો. અને મંદિર આ રહ્યું અને એની એક્ઝેક્ટ આ બાજુમાં જ જયેશભાઈ બેઠા છે, વન કુટીર છે મિત્રો. તો ખાસ તમે વન કુટીરની અને હનુમાનજી દાદાના મંદિરની અને મિત્રો હવે અમે બતાવીશું તમને ભીમનો પગ. ચાલ જયેશ. તો મિત્રો આ વન કુટીર થોડુંક આ બધું હમણાં જડા છોકરા થઈ ગયા છે. બાકી તમને બતાવીએ લોકોના કેવા પ્રમાણે અને અમારા ડોહાના ડોહાના કેવા પ્રમાણે એમ છે કે આ ભીમનો પગ છે મિત્રો. આ જોઈ શકો છો તમે મિત્રો, હમણાં તો ખાકેર ઉગી ગયેલી છે. હે જયેશ, આ પાણીનું ડબ્બુ કોણ છોડ કે ગયું હશે?
હશે કોકનું કોઈક વાડામાં આવ્યું છે.
આ મિત્રો તમે જોઈ શકો છો, આ ખાકર બાજુ આવી પૂઠી છે અને આ બાજુ આંગળા છે એવું કહેવાય છે મિત્રો.
હું અંગૂઠો છે, અંગૂઠો પડલો
અને આ જૂનોમાં જૂનો પૌરાણિક પોક છે, ભીમનો પોક એમ કેવું છે મિત્રો.
દેખાડ, દેખાડ, અંગૂઠો પડલો છે, અંગૂઠો.
આ અંગોઠો એમ કેવું છે જયેશભાઈ બતાવે છે. અને આ તો અંદર બધું ડોરે આ તો સાફ કરે એવું કામ છે કે જયેશ? બાકી જયેશભાઈને અમે આજે ઘણા દાડાના વિચારથી લાગે આજે હનુમાનજી દાદાના મંદિરનો Vlog બનાવીએ અને અમારા ચાહક મિત્રોને ખબર પડે કે અમે દેવગઢ બારિયા તાલુકાના આકલી ગામના વતની છે મિત્રો. અને અમારું ગામ છોટાઉદેપુર રોડ પર આવેલું છે. અને આમ જાઓ તો ઝાબને સે મોડે અને આમ દુધિયાને સે મોડે અને અહીં બામરોલિયા સે મોડે અને ત્યાં ખરણિયા સે મોડે. તો મિત્રો મારું ગામ આવેલું છે. અને મિત્રો હવે આપણે જે શું બતાવશું?
હવે બતાવીશું તમે તમને અમારા ફળિયું, એટલે અમારું ગોમ.
ફળિયું. અરે મિત્રો ફળિયું તો ઠીક મારો ભાઈ, પણ અહીંથી હવે અમે જશું તો હવે મારા ઘર તરફ જશું અમે. તો મિત્રો, અમારા ઘરે ક્યાંથી વળાય છે અને ક્યાં રસ્તો પૂરો થાય છે, ક્યાં મારું ઘર છે, આ બધું બતાવશું મિત્રો. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહો. તો મિત્રો, હવે અમે નીકળી ગયા છે ઘર તરફ જવા મિત્રો. અને ખાસ વિડીયોમાં જોતા રહો, જોતા રહો કે મિત્રો હવે તો રોજના વિડીયો લાવશું, ટાઈમ મળે એટલે વ્લોગ વિડીયો આવી જશે મિત્રો. ટેન્શન ના લેતા, ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો મિત્રો. બાકી આ છે આકલી ગામનો વ્યૂ, જોઈ શકો છો.
અને પાછળ આગળ આવે છે
અને આગળ આવે છે જય શ્રી રામ પેટ્રોલિયમ અને અમારું આંકલી ગામનું છાપ ફાટક મિત્રો, જોઈ શકો છો તમે. બાકી અમારે અમને એમ થાય છે કે આ ગામમાં અમારે મજા છે ને, મોજે દરિયા લીલાછમ મિત્રો. બાકી બારિયાના દેશીના વિડીયો તમે જોતા હશો, પણ હવેથી Vlog પણ આવશે મિત્રો, એટલે ટેન્શન લેતા નહીં. બાકી ચેનલને સપોર્ટ રાખજો.
પરિવાર અંદાજમાં મિત્રો,
હા હા મિત્રો, અમે જઈ રહ્યા છે ઘર તરફ. ઘર તરફ એટલે કે ઘર તરફ મિત્રો. આકલી ગામમાં મોટા ફળિયામાં મારું મકાન છે અને ખાસ તમે જોવાનું ભૂલતા નહીં. બાકી તમે એ ફાટકથી થોડા છોટાઉદેપુર રોડ તરફ જશો એટલે આકલીનું આ બસ સ્ટેન્ડ આવશે મિત્રો. આ બસ સ્ટેન્ડ એક પહેલું બસ સ્ટેન્ડ આવશે. એ બસ સ્ટેન્ડ તમારે છોડીને આગળ આવવાનું છે મિત્રો. આગળ આવશો એટલે તમને અમારા ઘર તરફ વળવાનો રસ્તો આવશે મિત્રો.
જેમ કે ટેમરો
જેમ કે ટેમરો, અમે એને ટેમરો કહીએ છીએ મિત્રો. બાકી મજા તમે છો તો અમે છીએ મિત્રો, તમે ખુશ તો અમે ખુશ. હવે આ મિત્રો તમે જોઈ શકો છો, આ છે આપણો ટેમરો
ટેમરો ટેમરો પાછળ પાછળ આપણે ફટાફટ આવે છે.
અને પાછળ પાછળ ડમ્ફર આવે છે અને મોર અમારે વળી જવાનું છે.
આ ટેમરો દેખાડ દે
અને ખાસ કરીને કે અહીંથી તમે જોઈ શકો છો મિત્રો, અહીંથી અંદર વળી જવાનું મિત્રો. બાકી ટેમરાથી અંદર વળશો એટલે રોડ પૂરો થાય એટલે ટેમરાથી અંદર ફરાવાનું મિત્રો.
અંદર પાછું ફરાવ કે છે કેમેરા છે અંદર.
એની તો એક કિલોમીટર જેટલું ખરું, પણ મિત્રો તો મિત્રો તમે જોઈ શકો છો, નીની તો અડધા કિલોમીટર જેટલું અંદર જશો એટલે સરસ મજાનો વ્યૂ આવશે મિત્રો.
હા હા મજા.
અને તમે કન્ટિન્યુ જોતા રહો, જોતા રહો.
જો જો બોર્ડ આવ્યું આકલી મોટા પડ્યા,
બાકી પચીસ ટકા ચાહક મિત્રો મારા અમારા ગામમાં આવ્યા બી હશે અને એમને ખબર હશે કે અહીં રીન આને ઘેર જવાય ને અહીં રીન બારે આને દેશીને ઘેર જવાય. ભયજનક વળાંક આવે છે મિત્રો આ વળકુંડામાં, તમારે ચેતીને ગાડી ચલાવવાની. બાકી અહીંયા એક્સિડન્ટ થવાની સંભાવના બી છે મિત્રો. તો મિત્રો જોતા રહો, જોતા રહો. હવે ટૂંક જ સમયમાં હમણાં રોડ પૂરો થવાનો છે, જોતા રહો. બાકી જે મજા કે
જોરદાર કેવું પડે.
હા આવું આવશે. અને આ રીતની દુકાન ને આ પિકઅપ ગાડી પડી છે મિત્રો. અને હવે ટૂંક જ સમયમાં રસ્તો પૂરો થઈ. તો મિત્રો, આ જેવો જોકરો તમને દેખાય એટલે એક્ઝેક્ટ અહીંયાથી રસ્તો પૂરો થાય છે મિત્રો. અને આ વળી જા અમે વાટ્યો, અને હવે આ વાટ પૂરી થાય એટલે અમારું ઘર આવે મિત્રો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો અને કોમેન્ટ કરતા રહીજો મિત્રો. બાકી નવા નવા વિડીયો લાવતા રહીશું. સબસ્ક્રાઈબ કરો ચેનલને, લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. જય માતાજી.
જય.